થરાદ જિલ્લાની કચેરીનું ભવ્ય લોકાર્પણ. બનાસકાંઠા ખાતે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી કાર્યરત. નવા બનેલા થરાદ જિલ્લાવાસીઓ માટે આજનો દિવસ ઐતિહાસિક સાબિત થયો છે. નવસર્જિત થરાદ જિલ્લાના વિવિધ શાસકીય કચેરીઓનું આજે વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બનાસથરાદ ખાતે જિલ્લા કલેક્ટર તથા જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરીનું લોકાર્પણ થતાં હવે થરાદ જિલ્લાનું પ્રશાસકીય માળખું સત્તાવાર રીતે કાર્યરત બન્યું છે. થરાદ જિલ્લા મુખ્યાલય બનાસ થરાદમાં હવે કલેક્ટર કચેરી, જિલ્લા વિકાસ અધિકારી કચેરી, જિલ્લા પંચાયત કચેરી, પોલીસ અધિક્ષક કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સહિતની અગત્યની શાસકીય કચેરીઓ કાર્યરત થઈ છે. અત્યાર સુધી થરાદ તાલુકાના નાગરિકોને વિવિધ શાસકીય કામો માટે બનાસકાંઠા કે અન્ય જિલ્લામાં જવું પડતું, પરંતુ હવે પોતાના જ થરાદ જિલ્લામાં તમામ સુવિધા પ્રાપ્ત થશે. ઉદ્ઘાટન પ્રસંગે અધિકારીઓએ જણાવ્યું કે નવા થરાદ જિલ્લાના આરંભથી સ્થાનિક નાગરિકોને પોતાના જિલ્લામાં ઝડપી, પારદર્શક અને સરળ શાસકીય સેવાઓ ઉપલબ્ધ થશે. સમય, ખર્ચ.
આજે વિજયાદશમીનો દિવસ અને ગાંધી જયંતિ બંને છે. આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવ થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી, વિજયાદશમીના દિવસથી નક્કી કરી. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું. આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની, નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો, ધરણીધર તાલુકો, થરાદ તાલુકો અને રા તાલુકો, તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીંયા આવ્યા છે. હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની પણ એડહોક નિમણૂક આજે કરી છે. આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો વતી, આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો વતી, તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, ખાસ કરીને એક થરાદનું સપનું હતું અને જ્યારે આપે ફોર્મ ભર્યું હતું કે થરાદ જિલ્લો છે, આ થરાદ જિલ્લો છે, આપ શું કહેશો સાહેબ?
તે દિવસે મેં કહ્યું હતું કે આજાજીને પત્રકાર મિત્રો કે ન થયું હતું હશે. આજે કહું છું, પ્રજાની આકાંક્ષા હતી, પ્રજાની અપેક્ષાઓ હતી અને પ્રજાની અપેક્ષાઓ આજે પૂરી થઈ છે અને એ માટે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો પુનઃ આભાર માનું છું.
વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થયું છે. પ્રથમ લોકોને કયો પ્રાયોરિટી હશે, લોકોના કામ થશે?
સૌથી પહેલું સ્ટાફ પૂરો કરવો. આ કામ એક બે દિવસનું નથી. જે રીતે નાનું બાળક જન્મ થતું હોય છે ને એને તૈયાર થતાં થોડો ટાઈમ આપવો પડે, એ પ્રમાણે વહીવટી પ્રક્રિયા માટે પણ નવો સ્ટાફ લાવવાનો, નવા સ્ટાફનું મહેકમ મંજૂર કરાવવાનું, બધું રેકોર્ડ છે એને અલગ વિભાજિત કરીને ઠીક કરવાનું, આ બહુ લાંબી પ્રક્રિયા છે. આ બધી પ્રક્રિયાઓ સૌથી પહેલી વ્યવસ્થા ઠીક કરવી, એના માટે મહિનાઓ લાગશે, એ માટે 2 દિવસમાં થઈ જાય એવું નહીં થાય. બધું કામે આપણે લાગશું, પૂરી તંત્ર આપણે લાગીશું તો આ કામને ઠીક કરવું સૌથી પહેલી પ્રાયોરિટી એ. અને બીજું સેકન્ડમાં એની કચેરીઓનું નિર્માણ કરવાનું કામ અને પ્રજાને હવે પાલનપુર જવાને બદલે થરાદથી જ આ બધાનો.